નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, આજની વાત કરીએ તો સોનાના ભાવમાં 2 દિવસથી સતત વધારો જોવા મળી રહ્યો છે અને એમસીએક્સ પર સોનાના ભાવમાં આજની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસમાં 1253 રૂપિયાનો વધારો થયો છે. તો સોનું હવે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો વાત કરીએ તો મિત્રો, રૂપિયાની અંદર તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં આ વધારાના કારણે લોકો સોનું ખરીદવાનું મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો, હાલ અત્યારે વાત કરીએ તો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે વાત કરીએ તો રોકાણ કરવા માટે સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ કે રાહ જોવી જોઈએ? તો મિત્રો, વૈશ્વિક સ્તરે પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનું જે છે એ ફરીથી મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, રૂપિયાના મૂલ્યની અંદર વધઘટ જોવા મળે તો પણ સોનાની કિંમતોમાં વધારો ઘટાડો થતો હોય છે અને જેના કારણે સોનાની કિંમતોમાં સંપૂર્ણપણે અસર થતી જોવા મળતી હોય છે. તો વૈશ્વિક સ્તરે પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે અને આજની વાત કરીએ તો મિત્રો, તાજા ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરી લઈએ તો વૈશ્વિક સ્તરે પણ સોનાના ભાવમાં નજર કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાના ભાવમાં તેજીનો ટ્રેન્ડ જોવા મળ્યો હતો અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના હાજર ભાવમાં સોનાની કિંમતોમાં 1.48%નો ઉછાળો જોવા મળ્યો છે, જેના કારણે તેનો ભાવ જે છે એ મિત્રો ફરીથી વધતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આજની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આપણે ખરીદી કરતા હોઈએ છીએ ત્યારે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે અને 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી તેજીમાં ઉછળતું જ જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 9,026 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,260માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,02,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું વધતું જોવા મળી રહ્યું છે અને હવે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે. તો જેની અંદર 1 ગ્રામ સોનું 9,874 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 98,470માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,84,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સામે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી મિત્રો દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. તો આજના તાજા ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 96 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 968માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,680માં અને 1 કિલો ચાંદીની કિંમત 96,800 રૂપિયા જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, વર્ષના અંત સુધીમાં સોનાનો ભાવ જે છે એ 1 લાખની સપાટીએ પહોંચે તેવું નિષ્ણાંતો દ્વારા જાણવા મળી રહ્યું છે. અને હવે વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોના મતે બજારમાં સર્વત્ર વાત કરીએ તો અનિશ્ચિતતાના કારણે સોનામાં આ વધારો જોવા મળી રહ્યો છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે વૈશ્વિક ટ્રેન્ડ અત્યારે વધતો જોવા મળી રહ્યો છે અને જેના કારણે સોનું જે છે એ મિત્રો વધતું જ જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો શેના કારણે થતો હોય છે, જેની વાત કરીએ તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં નરમાઈના કારણે સોનાના રોકાણકારો જે છે એ વધતા જોવા મળી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે, એટલે કે આંતરરાષ્ટ્રીય લેવલે સોનાના ભાવ જે છે એ મિત્રો જોડાયેલા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, જેના કારણે સૌથી વધારે સોનાના ભાવને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો મોદી સરકારે કરી મોટી જાહેરાત અને સોનાના ભાવમાં કડાકો બોલી ગયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે જે કાંઈ નીતિ ચાલી રહી છે અને જેની અંદર દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોને પણ આગામી દિવસોમાં અસર થઈ શકે છે. અને સોનું જે છે એ મિત્રો મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો અમેરિકી ફેડ રિઝર્વની બેઠકના અંતે ફેડના અધ્યક્ષ જેરામ પોવેલે વ્યાજદરમાં કપાત અંગે પણ આશા રાખી હતી, જે નહીં તેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે ન્યુયોર્કમાં પણ સોના ચાંદીને લઈને ખૂબ જ અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે, જેની માહિતી પણ આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે ચાંદી જે છે એ હવે ઘટતી જોવા મળી રહી છે અને સોનાની ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બજારમાં સોનું જે છે એ ફરીથી દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે આગામી દિવસોમાં તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વિદેશી ફિલ્મો પર અત્યારે 100% ટેરિફિક લાદની જાહેરાત કરવાની સાથે બેઠક સમાપ્ત થઈ હતી અને જેના કારણે સોનાની કિંમતોમાં ફરીથી અસર થતી જોવા મળી રહી છે. સૌથી મહત્વના કારણની વાત કરીએ તો મિત્રો, શેરબજારની અંદર અત્યારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે શેરબજારના રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધી સોનું જે છે એ વધીને 1 લાખની સપાટીએ પહોંચી શકે છે, કારણ કે 2024માં રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ પણ મળી રહ્યું હતું અને સોનું જે છે એ મિત્રો વધીને 2024માં 30% સુધીનો વધારો સોનાની કિંમતોમાં નોંધાયો હતો. અને 2025ની વાત કરીએ તો ઘણા બધા મિત્રો આશા રાખીને બેઠા હતા કે 2025ની શરૂઆતથી સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે અને સોનું જે છે એ સસ્તું થશે. તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીનાની ખરીદી તહેવાર દરમિયાન પણ ખરીદવાનું પસંદ કરતા હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. સોનું જે છે એ મિત્રો સૌથી વધારે લગ્નમાં ઉપયોગી સાધન છે અને લોકો જે છે એ આ કિંમતી ધાતુ સોનામાં રોકાણ કરવા માટે પણ દિવસે ને દિવસે દોડી પડ્યા છે. તો વાત કરી લઈએ તો મિત્રો, એકંદરે આ બેઠકના અંતે ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદર યથાવત રાખશે તેમાં કોઈ પણ શંકા નથી, પરંતુ ટ્રમ્પની ટેરિફિક નીતિ અનિશ્ચિતતાનો ઓછામાં ઓછો અર્થતંત્ર પર કેવો પડશે જેની માહિતી આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે ખરેખર સોનાની કિંમતોમાં વધારો જોવા મળી શકે છે. જો તમે સસ્તા સોનાનો વિચાર ધરાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જી આ મિત્રો, એક વાત ચોક્કસથી કહીએ કે શેર માર્કેટમાં તેજી જોવા મળે અથવા તો યુએસ ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું અને જેની અંદર માહિતી મેળવીશું કે સોનું જે છે એ ખરેખર સસ્તું થશે તો ક્યારે થશે.